મૌન વ્રત. આ વ્રત ગમે તે દિવસે લઈ શકાય છે. વ્રત કરનારે આખો દિવસ મૌન પાળવું અને સાંજે દિવસ આથમ્યા પછી મૌન છોડવું. આ વ્રત ભાદરવા સુદ પડવાથી આરંભાય છે અને 16 વર્ષ સુધી લંબાવી શકાય છે. શૃણુમ નંદી પ્રવક્ષ્યામિ વ્રતમ પરમ દુર્લભમ યેન સંચીર્ણ માત્રેણ સર્વ પાપૈઃ પ્રમુચ્યતે. વ્રતની વિધિ. પ્રાતઃકાળે વાણીને સંયમમાં રાખીને મૌન રહેવું. પૂજન સામગ્રી એકઠી કરીને મૌન ભાવે જ સ્નાન કરવું. પછી શિવલિંગની સ્થાપના કરી ષોડશોપચારે પૂજન કરવું. 16 ફળો ચડાવવા. 16 ગાંઠવાળા દોરા સાથે દુર્વા બાંધી અને તે શિવલિંગ પર ચડાવવા. પકવાન, લાડુ, દહીં, ભાતનું નૈવેદ્ય ધરાવવું. દહીં ભાત જળમાં પધરાવી બ્રાહ્મણોનું પૂજન કરી તેમની આજ્ઞાથી જમી મૌન છોડવું. વ્રતકથા. પૂર્વે સોમશર્મા નામે ગરીબ બ્રાહ્મણ હતો. તેને રૂપવતી અને સુપર્ણિકા નામે સુંદર, તરુણ, લાવણ્યવતી બે પુત્રીઓ હતી. બંને પુત્રીઓ ગરીબાઈના કારણે વનમાં ઢોર ચરાવવા જતી હતી. એક વખત તળાવ પર પાણી પીવા જતા ત્યાં મહાદેવના લિંગને દેવાંગનાઓ પૂજા કરતી હતી. તેને જોઈને કન્યાઓએ પૂછ્યું, તમે આ શું કરો છો? ત્યારે દેવાંગનાઓએ ઈશારાથી ત્યાં બેસવા કહ્યું. બંને બહેનો બેઠી. પૂજા થઈ રહ્યા પછી દેવાંગનાઓ સાથે આવેલી દાસીએ કહ્યું, આ દેવાંગનાઓ મૌન વ્રત કરે છે. આમ કહી તમામ વિધિ સમજાવી. આ દ્વિજ પુત્રીઓ તે જ દિવસથી વ્રતનો સંકલ્પ કર્યો. ઘેરથી દહીં ભાત લાવી તળાવના કિનારે વ્રત કર્યું. વ્રતના પ્રભાવે પિતાની સ્થિતિ સુધરી ચલી. એક દિવસ તે દેશનો રાજકુમાર ત્યાં આવી ચડ્યો. તે આ કન્યાઓ જોઈને મંત્રમુગ્ધ બન્યો અને પરિચય મેળવી ઘેર આવી પિતાને હકીકત જણાવી. રાજવીએ બ્રાહ્મણને બોલાવી તેમની મોટી પુત્રીની માંગણી કરી. ભૂદેવે કબૂલ કરીને ધામધૂમથી પુત્રીના લગ્ન કર્યા. રૂપવતી સાસરે આવીને રાજરાણી બનતા વ્રતનો ત્યાગ કર્યો. નાની કન્યાને એક ધનિક વિપ્ર સાથે પરણાવી. આ નિર્મળ કન્યાએ વ્રત છોડ્યું નહીં. તેના ઘરમાં ઉત્તરોત્તર ધનવૃદ્ધિ થતી જ રહી. વ્રત ત્યાગના કારણે તેના પાપે રૂપવતી કુમારની અણમાનીતી બની. કુમારે તેનો ત્યાગ કર્યો. રખડતી રઝળતી તે બહેનને ત્યાં આવી. ધનવાન બહેને ધન આપી પિતાને ત્યાં જવાની સૂચના આપી. રૂપવતી ધન લઈ બાપને ઘેર જતા માર્ગમાં ચોરો તમામ ધન લઈ ગયા.
ભારે હેરાન થઈ. તે ફરી બહેનને ઘેર આવી. આથી નાની બહેને મોટી બહેનને ઘેર રાખી વ્રત કરાવ્યું. વ્રતના પ્રભાવે કુમારને પસ્તાવો થયો અને તે આવીને રાણીને તેડી ગયો. આમ રૂપવતી ફરી સુખી થઈ. આ વ્રતનું 16મે વર્ષે ભાદરવામાં ઉત્થાપન કરવું. આ વ્રતના દિવસે મૌન રહેવું. આ વ્રતનું ફળ: આધ્યાત્મિક વ્યવહારની વૃદ્ધિ થાય છે. વાંછિત ફળની પ્રાપ્તિ સાથે કીર્તિ વધે છે. એવ વિધિ સમાયુક્ત કરોતિ વ્રતમ ઉત્તમમ રાજ્ય ચ લભતે લોકે પુત્ર પૌત્રે સમન્વિત સર્વ પાપ નિર્મિક્ત સર્વદોષ વિવર્જિત. ઓમ નમઃ શિવાય.